દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા આજે વડોદરાની મધ્યસ્થ જેલની અંદરથી બહાર આવ્યા. જેવા જ મિત્રો ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદરથી બહાર આવ્યા કે તરત જ એ મનસુખભાઈ વસાવા હોય કે સંજયભાઈ વસાવા હોય, તમે ક્યાં સોશિયલ મીડિયામાં સાંભળ્યું કે ક્યાં ખોવાઈ ગયા ભાઈ? મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે ચૈતરભાઈ વસાવા કે જે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદરથી બહાર નીકળ્યા. હવે ચોમાસાનું સત્ર આવવાનું છે ને એને લઈને ચૈતરભાઈ વસાવાને મિત્રો 3 દિવસ માટે એ જામીન મળ્યા અને 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવા જે ગાંધીનગર ખાતે વિધાનસભાની બેઠક ચાલી રહી છે એ વિધાનસભાની અંદર એ 3 દિવસ સુધી હાજરી આપશે અને એના કારણે જ ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા ભાઈ. હવે મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા 3 દિવસ માટે તો વિધાનસભાની અંદર હાજરી આપશે, પણ શું ખરેખર 3 દિવસની અંદર એ મનસુખભાઈ વસાવા હોય કે પછી સંજયભાઈ વસાવા હોય, શું ખરેખર એમને આડે હાથે લેશે? મિત્રો, એ જાણવું ખૂબ જ મહત્વનું રહેશે. તો ચાલો આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો હું જ્યાં સુધી માનું ત્યાં સુધી સોશિયલ મીડિયામાં મેં જેટલું પણ જાણ્યું એટલું જ નહીં, સોશિયલ મીડિયામાં બધું મેં રિસર્ચ કર્યું અને ત્યાર પછી સાહેબ હું વિડીયો બનાવતો હોઉં છું, ખાસ કરીને એટલે તમારે નોંધ લેવી ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે ગાંધીનગર ખાતે છે, એમની પાસે પોલીસ કાફલો છે જ ભાઈ. ચૈતરભાઈ વસાવા ક્યાં ભાગી ન જાય એના માટે એમની જોડે પોલીસ કાફલો છે, એટલે કે જ્યાં ચૈતરભાઈ વસાવા જાય ત્યાં પોલીસ પાછળની પાછળ જ છે ભાઈ. અને 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં હાજર થવું પડશે, કેમ કે 11 સપ્ટેમ્બર 2025ના રોજ હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાની સુનાવણી થશે અને 11 તારીખના દિવસે સાહેબ આપણે જોઈશું કે ચૈતરભાઈ વસાવાને શું ખરેખર જામીન મળે છે કે નથી મળતા. આટલા દિવસ સુધી આપણે જોયું કે ચૈતરભાઈ વસાવાને જામીન ન મળ્યા, જામીન ન મળ્યા, પરંતુ હવે એ વિધાનસભાની અંદર ચોમાસું સત્ર હોવાથી એ એમને જામીન મળી ગયા. સાહેબ, આપણે આવનારા સમયમાં ચોક્કસપણે જોઈશું કે શું ખરેખર ચૈતરભાઈ વસાવાને જામીન મળશે કે નહીં મળે, તો એ તો આપણે 11 સપ્ટેમ્બર 2025ના રોજ જોઈશું. તો તમે આવા અવનવા વિડીયો જોવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.